टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમારા શરીરમાં વિવિધ પ્રકારના દુખાવા તમને થઈ રહ્યા છે, શરીરના કોઈ પણ અંગનો દુખાવો છે, કોઈ ગંભીર બીમારી છે, એ બીમારીના કારણે તમને શરીરમાં દુખાવો થઈ રહ્યો છે, તો આના માટે પેઈન મેનેજમેન્ટ થેરાપી હોય છે. તમને થશે કે આવી થેરાપી છે પણ એ કઈ કયા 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 રોગોની અંદર કામ કરશે, કેવી બીમારીઓની અંદર કામ કરશે, કેવી રીતે કામ કરશે, રિઝલ્ટ અમને મળશે કે નહીં, આ બધી જ મૂંઝવણ તમને થશે. પણ હું તમને એક વાત જણાવી દઉં, કેન્સર જેવી બીમારીઓની અંદર પણ પેઇન થેરાપીનો ઉપયોગ કરવામાં આવે છે. આ એક બહુ જ યુનિક કોન્સેપ્ટ છે અને આના માટેના પણ ડૉક્ટર્સ હોય છે. ઘણીવાર આપણને થાય કે ઘૂંટણનો કોઈ ઘસારો છે, ઘૂંટણનો દુખાવો છે અથવા શરીરના કોઈ પણ વિવિધ અંગનો, તો આપણે સ્પેસિફિક ડૉક્ટર પાસે જતા હોઈએ છીએ અને એમની સલાહ લઈને ટ્રીટમેન્ટ કરાવતા હોઈએ છીએ. પણ આના માટેના પણ એક ડૉક્ટર હોય છે જે પેઇન મેનેજમેન્ટ થેરાપીનું કામ કરે છે અને તમને યોગ્ય સાચી સલાહ આપે છે. તમારા કોઈ શરીરના અંગની સર્જરી, જેમ આપણે કહીએ કે દાંતનો દુખાવો અથવા મોઢાના કોઈ ભાગનો દુખાવો થતો હોય તો એ દાંતના કારણે, જડબાના કારણે થાય એવું જરૂરી નથી. અલગ અલગ રીઝન્સ એના પાછળ જવાબદાર હોય છે, પણ એ રીઝન્સ કયા છે તેને ફાઇન્ડ આઉટ કરવાનું અને તેને ક્યોર આપવાનું કામ આવા ડૉક્ટર્સ કરતા હોય છે. અને આજે એવા જ ડૉક્ટર આપણી સાથે આ ચર્ચામાં સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, ઝાયડસના ડૉક્ટર મિલનજી. મિલનજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારી સાથે આ ચર્ચામાં. દર્શક મિત્રો, આ ચર્ચાને આપણે આગળ વધારીએ એ પહેલા પેઇન મેનેજમેન્ટ થેરાપી શું છે એને સમજી લઈએ. ડૉક્ટર, શું કહેશો આપ આના વિશે?
પેઇન મેનેજમેન્ટ એ આધુનિક તબીબી વિજ્ઞાનની નવીનતમ શાખા છે. આમાં અમે દર્દીને જે લાંબા સમયગાળાથી દુખાવો થતો હોય, શરીરમાં અલગ અલગ ભાગ જેવા કે કમરનો દુખાવો હોય, માથાનો દુખાવો હોય, ઘૂંટણનો દુખાવો હોય, જ્ઞાનતંતુની નર્વ્સને સંબંધિત કોઈ બીમારી જેમ કે ડાયાબિટીક ન્યુરોપથીમાં થતો હોય, ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા કે હર્પીસને કારણે ઘણીવાર વાયરસ ઇન્ફેક્શનથી નર્વ્સ ડેમેજ થાય ને એના કારણે થતો દુખાવો હોય કે કોઈ પણ પ્રકારના ઘસારાનો દુખાવો હોય, તો આ બધી જ ટ્રીટમેન્ટ અમે લોકો પેઇન મેનેજમેન્ટમાં આધુનિક પદ્ધતિથી આપતા હોઈએ છીએ.
બિલકુલ. આની સારવાર કેવી રીતે આપવામાં આવતી હોય છે? કોઈ ખાસ ટેકનિક હોય છે, કોઈ ખાસ મશીન હોય છે? કેવી રીતે પહેલાં તો એ દુખાવો તમે પકડો છો અને પછી એને ક્યોર કરો છો?
સૌથી પહેલાં તો હું ભાર આપીશ ક્લિનિકલ એક્ઝામિનેશન પર, કારણ કે કોઈ પણ ફરિયાદ છે જ્યાં સુધી આપણે નિદાન આપણી પાસે આવેલું નથી ત્યાં સુધી સારવાર લેવાનો કોઈ અર્થ રહેતો નથી. હવે આમાં પણ બે પ્રકારની તકલીફો હોય છે કે અમે લોકો સામાન્ય રીતે સીટી સ્કેન છે, એક્સરે છે, નર્વ કન્ડક્શન સ્ટડી છે, એમઆરઆઈ છે જેવી વિવિધ પદ્ધતિનો ઉપયોગ કરીને નિદાન સુધી પહોંચતા હોઈએ અને દરેક નિદાન પછી પણ એક સાયન્ટિફિક એપ્રોચ પ્રમાણે સ્ટેપ વાઇઝ અને કસ્ટમાઇઝ થેરાપી દર્દીની બીમારીના અનુરૂપ આપતા હોઈએ છીએ.
બિલકુલ, તો હવે એવું સમજી શકાય કે કયા કયા રોગોની આમાં સારવાર થઈ શકે છે, અથવા તો કોઈ શરીરના સ્પેસિફિક હાડકાનો દુખાવો છે, કોઈ અંગનો, કોઈ જોઈન્ટ પેનનો દુખાવો છે, શું એને પણ આમાં આવરી લેવામાં આવે છે?
કોમનલી જે પેઇન ક્લિનિકની મુલાકાતે આવતા દર્દીઓનો પરિચય આપું તો સૌથી સામાન્ય કારણ આપણને કમરનો દુખાવો, બેક પેઇન. હવે આ બેક પેઇન વિશ્વભરમાં એટલું બધું કોમન છે કે દરેકે દરેક વ્યક્તિ, એંસી ટકા વિશ્વની વસ્તી લાઈફમાં એકાદ વખત તો બેક પેઇનથી પીડિત થતી જ હોય છે. બીજું એક કોમન તમને રીઝન કહું કે નેવું ટકા દર્દીઓને આપણે ઓપરેશન વગર કમરનો દુખાવો કાબૂમાં લાવી શકાય છે. પેઇન મેનેજમેન્ટમાં અમે લોકો દુખાવો ક્યાંથી ઉદ્ભવે છે એ શોધી કાઢતા હોઈએ. અને તમને થોડાક કમરના દુખાવાના વિશિષ્ટ ઉદાહરણ આપું કે સામાન્યમાં સામાન્ય તકલીફ જે હોય કે ગાદીનો ઘસારો થવો કે ગાદી ફાટી જવી, જેને degenerative disc, disc tear, annular tear કે ડિસ્ક હર્નિએશન આવી વિવિધ સાયન્ટિફિક ટર્મિનોલોજીથી ઓળખતા હોઈએ છીએ. આમાં દર્દીને બેક પેઇન ઉપરાંત ઘણીવાર દુખાવો પગમાં પણ જતો હોય અને ઝણઝણાટી થવી, ખાલી ચડવી, જેને આપણે સાયટિકા તરીકે ઓળખતા હોય, આ પ્રકારનું પેઇન પણ ઉદ્ભવતું હોય. બીજું જે મોટી ઉંમરે થતો રોગ જેવો કે કરોડરજ્જુની આસપાસની જગ્યા સાંકડી થવી કે જ્ઞાનતંતુની નસની આસપાસની જગ્યા સાંકડી થવી, એના કારણે પણ સમસ્યા સર્જાતી હોય છે. બીજું હાડકાં નબળા થવાને કારણે પણ અમુક પ્રકારની ફરિયાદ ઉદ્ભવતી હોય. એક જે મણકા જે છે એ કેવું છે, આખું એક બિલ્ડિંગ બ્લોક્સ છે, તેત્રીસ માળનું બિલ્ડિંગ હોય એ રીતે એક મણકા બીજા મણકા પર ગોઠવાયેલા હોય. એમાં જો મણકો એકબીજા પર ખસે તો એને આપણે સ્પોન્ડાઇલોલિસ્થેસિસ તરીકે ઓળખતા હોય. તો એના કારણે પણ બેક પેઇન અને નસ પર દબાણ આવવાથી પગમાં પણ દુખાવો આવતો હોય. તો આ બધી એક કોમન ફરિયાદ હોય જેને અમે સચોટ નિદાન દ્વારા પેશન્ટને કસ્ટમાઇઝ સોલ્યુશન આપતા હોઈએ છીએ.
બિલકુલ, આમાં રેડિયો ફ્રિકવન્સીનો શબ્દ વારંવાર વાપરવામાં આવે છે, એ કેવી રીતે કામ કરતું હોય છે?
આ એક સાયન્ટિફિક ઉપકરણ છે જેની ફ્રીક્વન્સી રેડિયો તરંગો જોડે મળતી આવતી હોય છે, જેથી આ ટર્મિનોલોજી પોપ્યુલર થઈ કે રેડિયો ફ્રીક્વન્સી. હવે આમાં કેવું હોય કે આપણે ઇલેક્ટ્રિક જે આપણો સપ્લાય હોય એ આરએફ જનરેટર જોડે કનેક્ટ થાય અને એમાંથી આપણને ઇફેક્ટિવ આઉટપુટ જે મળે એ ત્રણ લાખ કિલો હર્ટ્સ જેટલો આઉટપુટ મળે. એટલે આપણે એ જ્ઞાનતંતુની નર્વ્સ પાસે સ્પેશિયલ ઇલેક્ટ્રોડથી એ એનર્જી ડિલિવર કરીએ. એને કારણે શું થાય કે માંસપેશીમાં જે ઇલેક્ટ્રોલાઇટ્સ છે અને પાર્ટિકલ્સ છે એનું ફ્રિક્શન થાય, એ ફ્રિક્શનને કારણે હીટ ઉદ્ભવે અને ઇલેક્ટ્રોમેગ્નેટિક ફિલ્ડ ઊભું થાય. તો એ જે પણ ટિશ્યુ પાસે આ ઇલેક્ટ્રોડ મૂકવામાં આવે ત્યાં આપણે પેઇનને નિષ્ક્રિય કરી શકતા હોઈએ છીએ. દાખલા તરીકે કમરના દુખાવાની આપણે જે વાત કરી તેમાં એક ફેસેટ જોઈન્ટનું એક સ્પેશિયલ આવું બેક પેઇન હોય, જે અમે નિદાન સુધી પહોંચીએ કે આ ફેસેટ જોઈન્ટનું પેઇન છે, તો દર્દીને ઇલેક્ટ્રોડની મદદથી એ ફેસેટનો દુખાવો લઈ જતી જ્ઞાનતંતુની નર્વ્સને આ સ્પેશિયલ ઇલેક્ટ્રોડથી નિષ્ક્રિય બનાવીએ અને રેડિયો ફ્રિકવન્સીથી હીટ આપીએ, જે મશીનમાં આપણે સિત્તેર ડિગ્રી એંસી ડિગ્રી સમય આપણે સેટ કરી શકીએ અને કેટલા વોલ્ટેજનું અંદરથી એનર્જી ડિલિવર થશે આ બધું જ સેટ કરી શકતા હોઈએ છીએ. અને હવે રેડિયો ફ્રિકવન્સીમાં એક નવું આધુનિકરણ પણ એવું થયેલું છે કે કુલ્ડ રેડિયો ફ્રીક્વન્સી એ છે તો હીટ રેડિયો ફ્રીક્વન્સીનું જ વેરિયન્ટ, પણ કુલ્ડ રેડિયો ફ્રીક્વન્સીમાં આપણે સાઇઝ ઓફ લીઝન મોટી સાઇઝનું કરી શકતા હોઈએ. જેમ આપણે લખોટી હોય કે પેલો સ્ટીલ બોલ હોય કે ક્રિકેટનો બોલ હોય, એમ એ સાઇઝનું three sixty degree globular lesion આપણે કરી શકતા હોય. કારણ કે આ બધી એટલી ટાઇની નર્વ્સ છે કે જે આપણને દેખાતી નથી હોતી, પણ આપણને બોનની એનેટોમી પ્રમાણે એનું લોકેશન ચોક્કસ રીતે જાણી શકાતું હોય છે. તો આપણે એક બે મિલીમીટર પણ દૂર હોઈએ ને તો પણ આ જે કુલ રેડિયો ફ્રીક્વન્સી છે એ નર્વ્સને કવર કરી લે અને આપણું રિઝલ્ટ સક્સેસફુલ આઉટકમ સારું આપી શકાય.
તો ડૉક્ટર, એવું કહી શકાય કે આ આ પ્રકારની થેરેપી કે આ પ્રકારનું પેઇન રિલીફનું કોઈ સાઈડ ઇફેક્ટ નથી એવું કહી શકાય? કેમ કે જે રીતે તમે કહો છો કે નસને શાંત કરી દે, તમારા દુખાવને પહેલાં પકડે અને પછી એના પર કામ કરવાનું ચાલુ કરે, તો આપણે એવું કહી શકીએ કે એનું કોઈ જ સાઈડ ઇફેક્ટ નથી?
હું તમને સાઈડ ઇફેક્ટ માટે એક બે અલગ ઉદાહરણ આપું. દાખલા તરીકે આપણે ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયાની વાત કરી, એમાં ચહેરા પરની જે મસ્તિષ્કની પાંચમા નંબરની નર્વ્સ છે જે બ્રેઇનમાંથી બહાર આવે છે, એને આપણે લાઈવ એક્સરેની મદદથી સ્પેશિયલ ઇલેક્ટ્રોડથી ગાલની બાજુમાંથી ઇલેક્ટ્રોડ ઇન્ટ્રોડ્યુસ કરીએ અને બ્રેઇનમાંથી જ્યાંથી બહાર આવે છે એ જગ્યાએ પહોંચી અને મશીનની મદદથી એનું સચોટ લોકેશન આપણે કન્ફર્મ કરીએ છીએ અને પછી પેશન્ટને પાંચ મિનિટનો આપણે એનેસ્થેસિયા આપીએ અને એ નર્વ્સને આપણે નિષ્ક્રિય કરીએ. તો જે નર્વ્સને આપણે નિષ્ક્રિય કરીશું તો એ ભાગમાં તમને થોડીક બહેરાશ આવે. એ બહેરાશ એક સાઈડ ઇફેક્ટ છે, પણ આની સામે જે કરંટનો દુખાવો છે એમાં આપણને જે લાંબા સમયની રાહત મળવાની છે, આ ખૂબ આવકાર્યભર્યું પગલું છે. આ કે મેં ઘણા દર્દી જોયેલા છે કે દર્દી અમને આવીને એક જ ફરિયાદ કરે કે ડૉક્ટર સાહેબ, આ દુખાવામાંથી મને મુક્તિ અપાવો, નહીં તો હું દસમે માળથી કૂદી જવા તૈયાર છું. આટલું ભયંકર પેઇન હોય છે.
બિલકુલ. તો અહીંયા મુખ્યત્વે જોવા જઈએ તો દરેક બીમારી તમે જેમ વાત કરી રહ્યા છો એ આ પેઇન મેનેજમેન્ટ થેરાપીથી આવરી લેવામાં આવે છે. કોઈ પણ બીમારી, કોઈ પણ રોગ, કોઈ પણ દુખાવો.
દુખાવાને મુખ્યત્વે છે ને હું બે ભાગમાં વહેંચીશ, એક્યુટ પેઇન અને ક્રોનિક પેઇન. એક્યુટ પેઇન છે ને આપણા બોડીનો મિત્ર છે. દાખલા તરીકે તમને જો ચેસ્ટ પેઇન થાય જ નહીં હાર્ટ એટેક પહેલાંનું, તો પેઇનની અનુભૂતિ જ ના થાય તો એ આપણા માટે બહુ ડેન્જરસ સ્ટેપ છે, જેથી આપણને એ અનુભૂતિ થવી જરૂરી છે અને એ આપણો મિત્ર છે. તમને ખબર પડશે કે કંઈક પ્રોબ્લેમ છે તો તમે ડૉક્ટર પાસે જશો, હોસ્પિટલમાં જશો અને એટેકમાંથી સમયસર સારવાર લેશો અને બચી જશો. પણ ક્રોનિક પેઇનમાં એવું નથી. ક્રોનિક પેઇન એટલે કેવું છે, ત્રણ મહિના પછી પણ દુખાવો ચાલુ રહી જાય. એના ઉદાહરણ તમને આપું. દાખલા તરીકે કોઈ ઓપરેશન થયું, ફ્રેક્ચર થયું, ઇન્જરી થઈ, એક્સિડન્ટ થયો, તો ત્રણ મહિનાના સમયગાળામાં આ બધી દુખાવામાંથી આપણે મુક્ત થઈ જતા હોઈએ છીએ. પછી પણ દુખાવો ચાલુ રહી જાય તો એ આપણે ક્રોનિક પેઇન તરીકે એક રોગ તરીકે ઓળખીએ છીએ, જેની સચોટ પદ્ધતિથી સારવાર લેવાની હોય.
એમાં તમને એક ઘૂંટણના ઘસારાનું એક્ઝામ્પલ આપું. દાખલા તરીકે હવે એવું છે કે એટલું યંગ આર્થરાઇટિસ પણ કોમન છે કે થર્ટીઝની એજમાં પણ હવે તો ઘસારો જોવા મળે છે.
હમ હમ હમ
અને માની લો કે દર્દી કેટલા વર્ષ રાહ જોશે? સામાન્ય રીતે કેવું છે, આપણા દેશમાં એવું આપણે સ્વીકારેલું છે કે પાસઠ સિત્તેર વર્ષની ઉંમરે ની રિપ્લેસમેન્ટનું ઓપરેશન કરાવાય. હવે ત્રીસમા વર્ષે જો ઘસારો દેખાય છે આપણને એક્સરેમાં અને દુખાવાની ફરિયાદ ચાલુ થઈ છે, તો પાસઠ વર્ષ સુધી ખેંચીશું કઈ રીતે? તો ઘણી બધી પેઇન મેનેજમેન્ટમાં એવી સારવાર ઉપલબ્ધ છે કે જે આપણે ઓપરેશન લંબાવી પણ શકીએ, ઓપરેશન ટાળી પણ શકીએ. હવે કેટલું સમયસર આપણે જાગૃત થયા છે એ પ્રમાણે થેરાપીનું રિઝલ્ટ મળશે. માની લો કે બહુ જ શરૂઆતના તબક્કામાં આપણે ડૉક્ટર પાસે પહોંચ્યા, તો આપણે રિજનરેટિવ થેરાપીનો એક્સલન્ટ રિઝલ્ટ અને બહુ જ સારો રોલ છે. હવે રિજનરેટિવ થેરાપી છે ને આપણા બ્લડમાંથી જ બનતી પ્રોડક્ટ છે કે આપણા બોન મેરોમાંથી બને અને આપણા ફેટ સેલ જે મેઝનકાઇમલ સ્ટેમ સેલ તરીકે ઓળખાય, તો આ ઘણી બધી પ્રોડક્ટ છે. હવે આમાં સાયન્ટિફિક પ્રિન્સિપલ એ છે કે માની લો કે આપણને અહીંયા ચપ્પુ વાગ્યું કે કોઈ પ્રકારની ઈજા થઈ, તો આપણા બોડીના જ પ્લેટલેટ અહીંયા પહોંચશે અને જે હિલિંગ પ્રમોટ કરે છે. તો આ જ કન્સેપ્ટને આપણે જે માંસપેશીમાં કે જે સાંધામાં લોહીનો પ્રવાહ ઓછો છે, તો આપણે લેબોરેટરીમાં પ્રોડક્ટ બનાવી અને એ જ જગ્યાએ સોનોગ્રાફીની મદદથી કે લાઈવ એક્સરેની મદદથી આ પ્રોડક્ટ ઇન્જેક્ટ કરતા હોઈએ છીએ, જેનું આપણે ધાર્યું પરિણામ મેળવી શકાતું હોય છે અને દુખાવામાંથી મુક્તિ મેળવતી.
બિલકુલ. તો એવું કહી શકાય કે આ પ્રકારની થેરાપી કોઈ પણ વય જૂથને, કોઈ પણ વર્ગને કામમાં લાગે છે? નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી કોઈ પણ આ વાપરી શકે?
સામાન્ય રીતે યંગ એડલ્ટ અને ઉંમરલાયક લોકોમાં આ થેરાપી વધુ પ્રચલિત છે.
બિલકુલ. તો હવે એક સૌથી મોટી બીમારી કેન્સર. આજે એના ઘણા જ બધા આપણી પાસે સર્જરી માટેના ઓપ્શન્સ પણ અવેલેબલ છે અને ટ્રીટ કરવા માટેના ઓપ્શન્સ પણ અવેલેબલ છે. હવે આપણે એવું કહેતા થઈ ગયા છે કે કેન્સર એટલે ડેથ સુધી પહોંચવું એવું જરૂરી નથી. કેન્સર તમને મટી જ જશે, ગમે તે સ્ટેજનું હશે. ડૉક્ટર્સ અને ટેકનોલોજી આપણી પાસે એવી છે, પણ પેઇન મેનેજમેન્ટ એમાં કામ કરે છે?
કેન્સર દર્દીઓ માટે હું એક ચોક્કસ સલાહ આપીશ કે આપણે કેન્સર માટે ઓન્કોલોજિસ્ટની સલાહથી આપણે કિમોથેરાપી કે સ્પેશિયલ બીજી કોઈ પણ ટાર્ગેટેડ થેરાપી, ઇમ્યુનોથેરાપી આ તો લેતા જ હોઈએ છીએ, રેડિયેશન લેતા હોઈએ, જે તે સમયે સર્જરી પણ કરાવતા હોઈએ, પણ પેઇન મેનેજમેન્ટ પણ આની સાથે સાથે આપણું લેવાની એક અગત્યની સારવાર હોય છે જે પેઇન મેનેજમેન્ટ ડૉક્ટર આપતા હોય છે.
હમ
આમાં મુખ્યત્વે શરૂઆતના તબક્કામાં અમે લોકો દુખાવાની ગોળીઓ આવતી હોય, જે આપણે કિડની કે લીવરને નુકસાન ના કરે એ પ્રકારની ગોળી હોય, એ ગોળીઓથી દુખાવો કાબૂમાં લેતા હોઈએ છીએ. એક તબક્કો એવો આવશે કે જ્યારે આ સામાન્ય દવાઓ અસર નહીં કરે, તો ધીમે ધીમે આપણે ડબલ્યુએચઓની ગાઈડલાઇન્સ પ્રમાણે નાર્કોટિક્સ ગ્રુપની દવાઓ જેવી કે મોર્ફિન છે, હવે ફેન્ટાનિલના સ્ટીકર્સ અવેલેબલ હોય છે, તો આ બધી દવાઓનો ઉપયોગ કરી દુખાવાને ખાસો કંટ્રોલમાં લાવતા હોઈએ છીએ. બીજી એક પ્રકારની ઇન્જેક્ટેબલ થેરાપી પણ હોય કે જે પેલિએટિવ એપિડ્યુરલ તરીકે ઓળખાય, કે કોઈ પણ ટાર્ગેટ જગ્યાએ આલ્કોહોલનું ઇન્જેક્શન આપતા હોય. એક બે તમને ઉદાહરણ આપીશ કે અપર એબડોમિનલ મેલિગ્નન્સી કે સ્વાદુપિંડનું કેન્સર છે, ગોલ બ્લેડરનું કેન્સર છે કે સ્ટમકનું કેન્સર છે, તો અમે સીટી સ્કેનની મદદથી એ સિલિયાક પ્લેક્સસ બ્લોક આપતા હોઈએ.
એટલે કેવું છે, એ જે ચોક્કસ પ્રકારની જ્ઞાનતંતુની નર્વ્સ છે એ સીટી સ્કેનમાં અમે લોકેટ કરીશું, કમરની બાજુમાંથી બે નીડલથી એ જગ્યાએ પહોંચીશું, ત્યાં લોકલ એનેસ્થેસિયાની દવા મૂકીશું, જેથી દર્દીને શરૂઆતની પાંચ દસ મિનિટમાં જ એકદમ દુખાવામાં રાહત મળતી હોય છે. આ કન્ફર્મ કર્યા પછી ત્યાં મેડિકેટેડ આલ્કોહોલ આવતું હોય, ઇથાઇલ આલ્કોહોલ, એનું પણ ઇન્જેક્શન આપીએ, જેથી લોંગ ટર્મ માટે જ્ઞાનતંતુની નર્વ્સ નિષ્ક્રિય કરી શકાતી હોય છે અને પેઇન મેનેજમેન્ટમાં ખાસો પેઇનમાં પર કાબુ મેળવી શકાતો હોય છે. આનો મુખ્યત્વે ફાયદો એ થાય કે ઘણીવાર ઓન્કોલોજિસ્ટ પણ છે ને, દર્દી બહુ પેઇનથી હેરાન થતું હોય ને તો એ કિમોથેરાપી માટે રાહ જોવાનું કહેશે કે નહીં આપે.
હમ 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 હમ
તો હું દર્દીને એક એવી પણ વાત કરીશ કે પેઇન તમારું ઇફેક્ટિવલી જો કંટ્રોલ થશે તો આપણે સમયસર તમારી કેન્સરની જે ડિઝીઝ કંટ્રોલમાં કરવાની સારવાર છે એ પણ આપણે પ્રોપર રીતે લઈ શકીશું.
રાઈટ.
બીજું એક તમને પેલિએટિવ એપિડ્યુરલનું ઓપ્શન આપું. ઘણીવાર એટલું બધું રોગ આગળ વધેલો છે અને હવે આપણે કોઈ થેરાપી કે દવાથી પણ રાહત નથી મળતી, તો હવે આ એપિડ્યુરલ સિસ્ટમ એવી છે કે અહીં સર્વાઇકલ સ્પાઇનથી શરૂ કરીને છેલ્લા પૂંછડીના હાડકા સુધી કોઈ પણ લેવલે આપણે સ્પેશિયલ નીડલથી કેથેટર મૂકી શકતા હોઈએ અને ચારથી પાંચ સેગમેન્ટ સુધી આપણે પેઇન રિલીફ માટે દવા આપી શકતા હોઈએ. હવે એક વખત આ નળી મૂક્યા પછી દર્દી ઘરે પણ રહીને સારવાર લઈ શકતું હોય છે અને ચોક્કસ ડિસ્પોઝેબલ પંપ આવતા હોય જેમાં અમે ડ્રગ લોડ કરીને આપી દઈએ અને દર ત્રણ કે ચાર દિવસે રિફિલ કરવાનું આવે અને મહિનાઓ સુધી આ સારવાર લઈ શકાય.
ઓકે.
એક બીજું તમને વાત કરું કે આપણે
તો તમે આજે કીધું કે જે તમે ભરીને આપી દો, એ દરેક દર્દીને તબીબ પાસે આવવું પડે કે એ જાતે કરી શકે?
અમે એ લોકોને ટ્રેનિંગ પણ આપતા હોઈએ છીએ અથવા ઘણીવાર એમનો પેરામેડિક્સ કે નર્સિસ કે કોઈ સ્ટાફ હોય તો અમે એમની સાથે પણ સંપર્કમાં રહેતા હોય, જેથી સ્ટરિલિટી મેન્ટેન કરી શકાય.
ઓકે ઓકે, એટલે એટલું જટિલ નથી, જાતે કોઈ પણ દર્દી કરી શકે છે.
આ કામ અઘરું નથી. હા, ના ના, બિલકુલ અઘરું કરી શકે.
બિલકુલ.
બીજું આપણે કીમોપોર્ટનું નામ સાંભળેલું હશે.
હમ
કીમોથેરાપી માટે વારંવાર નસ ના પકડવી પડે એના માટે ડૉક્ટર એક કીમોપોર્ટ મૂકી આપતા હોઈએ છીએ.
હમ ઓકે.
તો આવું એપિડ્યુરલ સિસ્ટમમાં પણ પોર્ટ મૂકી શકીએ. પોર્ટ એટલે શું છે કે એ જગ્યાએ પહોંચવાનો રસ્તો આપણો બહારથી જ તૈયાર છે અને સ્કિનની અંદર છે, જેથી ઇન્ફેક્શન લાગે નહીં.
હમ
હવે એપિડ્યુરલ કેથેટર માની લો કે આપણે છ મહિના સારવાર લેવાની થશે તો એવા દર્દીને અમે લોકો આ પોર્ટ સિસ્ટમ ઓફર કરતા હોઈએ, જેથી કેથેટર કોઈ બહાર ના રહે અને સ્કિનની અંદર જ રહે. હવે તો આધુનિકતા એટલી બધી વધી ચૂકેલી છે, જેમ આપણે રોજે રોજ સોફ્ટવેરના અપડેટ્સ આવતા હોય એમ હવે કોમ્પ્યુટરાઇઝ પંપ પણ હવે ભારત દેશમાં અવેલેબલ છે, જેમાં અમે એક પેટમાં નાનકડું પોકેટ બનાવીને એ પંપ મૂકી દેતા હોઈએ અને ડિજિટલ ટેકનોલોજીથી આપણે મોબાઈલ કે ટેબ જેવી ટેકનોલોજીથી દર્દીની જરૂરિયાત પ્રમાણે ડોઝમાં વધઘટ કરી શકીએ, દવાઓમાં પણ અંદર ઉમેરો કે ઘટાડો કરી શકીએ. માની લો કે આપણે બે કે ત્રણ અલગ અલગ પ્રકારની દવાની જરૂર છે, તો એ પંપમાં લોડ કરવાની અને એ પછી બધું બહારથી જ કંટ્રોલ કરી શકાય અને આખી ક્લોઝ સિસ્ટમ છે, જેથી ઇન્ફેક્શનનું રિસ્ક રહેતું નથી.
નથી, બિલકુલ. ટેલ બોનના દુખાવાની વાત કરવી છે અને એક ફ્રોઝન શોલ્ડર, આ બંને સમસ્યા બહુ જ નાની એજમાં લોકોના અથવા તો જે રૂટીનલી ક્રિકેટ રમે છે, બેડમિન્ટન રમે છે કે કોઈ એક્સરસાઇઝ કરે છે, એ લોકોને આ બે સમસ્યા સૌથી વધારે ફેસ કરવી પડતી હોય છે. તો આ બંનેમાં પણ પેન થેરાપી કામ કરે છે, પેઈન મેનેજમેન્ટ થેરાપી કામ કરે છે?
હા, ચોક્કસ.
ફ્રોઝન શોલ્ડર એ પણ બહુ જ કોમન પ્રોબ્લેમ છે, જેમાં આપણે વાત કરી. હવે ઘણીવાર છે ને મારી પાસે દર્દી આવે ત્યારે ડાયાબિટીસ છે કે નહીં એમને ખબર નથી હોતી. તો સૌથી પહેલાં પહેલો ફર્સ્ટ કન્સલ્ટેશનમાં અમે લોકો છે ને થોડા બ્લડ ટેસ્ટ કરીને થાઇરોઇડ છે કે નહીં, કોઈ રૂમેટોલોજીકલ ડિસઓર્ડર છે કે નહીં, ઇન્ફ્લેમેશન કેટલું છે, ડાયાબિટીસ છે કે નહીં, વિટામિનની ઉણપ છે કે નહીં, આ બધી જ વસ્તુ રૂલ આઉટ કરતા હોઈએ છીએ અને એની સોનોગ્રાફી કે એમઆરઆઈ જે જરૂર હોય એ પ્રમાણે નિદાન પણ કરતા હોઈએ છીએ. હવે ફ્રોઝન શોલ્ડરમાં દર્દીને કેવું હોય કે સિવિયર પેઇન થતું હોય, પ્લસ મુવમેન્ટ પણ અટકેલી હોય, આમ ખભો પ્રોપર, એટલે ધારો કે રાઈટ હેન્ડેડ છે ને જમણો ખભો જ ઇન્વોલ્વ થયો તે માથું નહીં ઓળી શકે, કપડાં પ્રોપર નહીં પહેરી શકે, ઘણીવાર ખાવાનું પણ તકલીફ પડી શકે. તો આ બધી એક કોમન ફરિયાદો હોય છે. હવે મારી પાસે આવનાર દર્દી મોટે ભાગે કેવું છે કે ત્રણેક મહિના કસરત પણ કરેલી હોય, દવા પણ લીધેલી હોય. પછી અમારો રોલ જે છે, અમે લોકો ટાર્ગેટ પોઈન્ટ ઉપર હાઇડ્રોડિસેક્શન કરતા હોઈએ.
હમ હમ
એટલે સોનોગ્રાફીથી છે ને એ જે જગ્યા ખભો અટકે છે એ શોધી કાઢીએ અને ત્યાં વોલ્યુમથી હાઇડ્રોડિસેક્શન કરીએ.
ઓકે
આમાં વોલ્યુમમાં અમે સલાઇન હોય, ડેક્સ્ટ્રોઝ હોય, લોકલ એનેસ્થેટિક ડ્રગ હોય, હાઇલ્યુરોનિડેઝ હોય અને કોઈક વખત સ્ટીરોઇડની દવા પણ હોય, જે ટાર્ગેટ પોઈન્ટ ઉપર આપતા હોઈએ.
હમ ઓકે, અહીંયા જેમ ફ્રોઝન શોલ્ડરની આપણે વાત કરી, ઘણીવાર એવું બનતું છે કે એની ટ્રીટમેન્ટ કરાયા પછી પણ એ દુખાવો નથી મટતો, કાં તો તમે કીધું કે કોઈ વસ્તુ કરવામાં એમને તકલીફ પડે, માથું ઓળવામાં, ખાવામાં. ઘણીવાર એવું પણ જોયું છે કે ચોંટી જાય હાથ અથવા તો પગ, રાત્રે ઊંઘમાં તમારો પગ ચોંટી જાય, તમે સીધો ના કરી શકો, વાળી ના શકો. તો આ આમાં પેઇન થેરાપી કેવી રીતે કામ કરતી હોય છે અને આ બીમારીને ખરેખર ફ્રોઝન લાઈક ફ્રોઝન શોલ્ડર એવું કહી શકાય કે પછી તેને બીજું કંઈ નામ હોય છે?
ફ્રોઝન શોલ્ડર કેવું છે, આપણે ખભાની કોઈ પણ સંબંધ સમસ્યાને લેમેન સાથે વાત કરવામાં અનુકૂળ પડે એટલે. બાકી શોલ્ડરમાં પુષ્કળ પ્રકારના અલગ અલગ પ્રોબ્લેમ હોય જે તબીબી ભાષા પ્રમાણે અમે નિદાન આપતા હોઈએ છીએ.
હમ હમ
પણ શોલ્ડરની દરેક સમસ્યાનો ઉપાય અમે લોકો સોનોગ્રાફીની મદદથી ટાર્ગેટ પોઈન્ટ ઉપર ઇન્જેક્શન્સ આપીને લાવતા હોઈએ છીએ.
ઓકે, હવે વાત આવે કમરથી લઈને પગના દુખાવા સુધીની, તો એમાં તમે જ્યારે પણ આ થેરેપી આપો છો તો કમ્પ્લીટલી બેડરેસ્ટ કરવાનો હોય છે દર્દીને કે રૂટીન એના કામ કરી શકે છે?
જો બેડ રેસ્ટ તો છે ને આજની આધુનિકતા પ્રમાણે પ્રોહિબિટેડ છે. બે દિવસથી વધારે બેડ રેસ્ટ ક્યારેય લેવો જોઈએ જ નહીં.
રાઈટ.
આ કે કેવું છે, આપણા માંસપેશીનું ડિજનરેશન ચાલુ થઈ જાય અને પછી જ્યારે બી ઊભા થાવ વધુ પેઇન થાય, નબળાઈ લાગે, આવું લાગે.
હમ
એટલે બે દિવસથી વધારે ખાલી કમરના દુખાવા માટે રેસ્ટ લેવો અયોગ્ય છે. તો આ દરેક દર્દીને અમે લોકો આમાં કેવું છે, એક કન્ઝર્વેટિવ પાર્ટ પહેલો જે હોય કે અમે દર્દી અમારી પાસે આવે ને ત્યારે અમે એક તો નિદાન આપીએ અને કસ્ટમાઇઝ પ્લાન આપીએ.
હમ
આમાં શરૂઆતના તબક્કામાં હંમેશા થોડુંક રેસ્ટ કે કસરત કરો, હળવી કસરત કરો, દવા ગોળી લો. પછી જે બહાર નથી આવતું દર્દીને, અને એટ the same time અમે છે ને રેડ ફ્લેગ આઈડેન્ટિફાઈ કરીએ. ઘણીવાર દર્દીને તો ખબર નથી, પણ અમે તપાસ કરીએ અને અમને એવું લાગે કે આ દર્દી ઓપરેશન સુધી ઓલરેડી પહોંચી ચૂકેલું છે, તો એ માહિતી અમે છુપાવીએ નહીં કે ઇન્જેક્શન આપીને ફર્ધર ખોટી રીતે ડિલે પણ ન કરીએ, તો એ પણ એમને આપીએ. પણ આ કેટેગરી એકવાર રૂલ આઉટ થઈ પછી જે દર્દી બચે છે, જે મોટાભાગના દર્દીને આની જરૂર હોય છે, તેમાં અમારી ટાર્ગેટ પોઈન્ટ ઉપર ઇન્જેક્શન થેરાપી આવે.
હમ
ધારો કે સ્પાઇન છે, તો એમાં એક એક ધારો કે એલ ફોરની જમણી બાજુની નર્વ્સ દબાય છે, તો એ અમે સેપરેટલી લોકેટ કરી શકતા હોઈએ છીએ.
ધારો કે એલ થ્રી ફોરની ગાદીમાંથી દુખાવો આવે છે, તો ગાદીની અંદર જઈને પણ રેડિયો ફ્રિકવન્સીની સારવાર કે રિજનરેટિવ થેરાપી, આવું ઘણું બધું થઈ શકતું હોય છે. તો આ બધા દુખાવામાંથી લાંબા ગાળા સુધી દર્દીને મુક્ત કરી શકાતું હોય છે.
તો આ એક બહુ સારી બાબત કહી શકાય. અને જેટલા પણ વ્યુઅર્સ કે જે ઓપરેશનથી ડરે છે, ઓપરેશન થિયેટરથી કે પછી ડૉક્ટર પાસે જઈશું અને ઓપરેશન જ કરાવવાનું આવશે, એ લોકો માટે આ બહુ જ સારો સારો ઓપ્શન છે. હવે આ થેરેપી લીધા પછી આપણે થેરેપી શું છે, કેવી રીતે કામ કરે છે એના વિશે સમજી લીધું, પણ એ લીધા પછી તમારે લાઇફસ્ટાઈલમાં કોઈ ચેન્જીસ આવી જાય છે અથવા તો લાઇફસ્ટાઈલમાં ચેન્જીસ લાવવા પડે એવી પરિસ્થિતિ આવે છે?
સામાન્ય રીતે કમરમાં અમે જે દર્દીઓને ઇન્જેક્શન આપીએ ને, તો અમારી એક સ્ટાન્ડર્ડ એ લોકોને ફોર્મેટ સૂચના આપીએ કે ત્રણેક મહિના હમણાં જમીન પર બેસવું નહીં, આગળ નમીને કોઈ કામ કરવું નહીં, વજન ઉચકવું નહીં અને પડખું ફરીને બેસવું.
હમ
થોડુંક પોસ્ચર ઇમ્પ્રુવમેન્ટ પણ કરવું પડે, ફિઝિયોથેરાપિસ્ટની સલાહથી ચોક્કસ મસલ ગ્રુપને સ્ટ્રેન્થન પણ કરવા પડે.
હમ
તો આ બધું લાઇફસ્ટાઇલ ચેન્જ કરવું પડતું હોય છે.
બિલકુલ. આની સાથે ઘણા બધા પરિબળો લાઇફસ્ટાઈલ ચેન્જની સાથે તમે કીધું, પણ જ્યારે પણ આ કોઈ પ્રોસિજર આપણે કરાવવા જઈએ છીએ, પહેલો વિચાર એ આવે કે હું કોઈક ઓર્થોપેડિકને કે આપણે જેટલા પણ જોઈન્ટની વાત કરી કે જેટલા પણ પેનની વાત કરી એના એક્સપર્ટને બતાવું એ વધારે મારા માટે હિતાવહ નથી, મારા પાસે મેડિક્લેમ માટે આટલી જ આટલા જ રૂપિયા છે, અથવા તો હું આ બતાવી દઈશ તો આ વધારે વધુ ખર્ચાળ થઈ જશે. કારણ કે ડૉક્ટરની વાત આવે એટલે પહેલો સામાન્ય લોકોના મગજમાં ખર્ચાનો જ વાત આવે. તો આ એટલી ખર્ચાળ પદ્ધતિ છે?
ના, બિલકુલ ખર્ચાળ પદ્ધતિ નથી આ. અને ઘણીવાર હું છે ને, અમારે લેડીઝ પેશન્ટો ઘણા બધા આવતા હોય, તો ઘણીવાર કોમેન્ટમાં એમને કહેતો હોઉં છું કે તમે એક વખત મેકઅપ કરાવવા માટે કેટલો ખર્ચ કરો છો? અને એ લોકો સામાન્ય રીતે મને એક પ્રશ્ન અવશ્ય પૂછે જ્યારે પણ ટ્રીટમેન્ટમાં જતા હોય ને, કે ડૉક્ટર સાહેબ, અમે આ સારવાર લઈએ પણ આ પરમેનન્ટ મટી જશે? ત્યારે હું એમને આ મેકઅપનું ઉદાહરણ ખાસ આપતો હોઉં છું કે ઘરમાં પ્રસંગ હોય, તમે તૈયાર થાઓ, તમારે જાણવાની જરૂર નથી પણ તમે કેટલો ખર્ચો કરો છો. કદાચ આ એ જ રેન્જની ખર્ચાની સાથે સરખામણી કરી શકો એવી સારવાર છે અને જેનું રિઝલ્ટ તમને ઘણા સમય માટે મળવાનું છે. પરમેનન્ટ નહીં મળે પણ સારા એવા લાંબા સમય સુધી મળશે. અને આ બધી થેરાપી કોઈ રિસ્ક ફ્રી છે, આમાં કોઈ જોખમ નથી.
હા, રાઈટ રાઈટ,
જ્યારે પણ જરૂર પડે ત્યારે આપણે ચોક્કસ આ રિપીટ કરાવી શકાય.
બિલકુલ. એટલે આ એક તમામ વ્યુઅર્સ માટે એક મોટો મેસેજ હશે કે તમે જો ખર્ચાની ચિંતા કરતા હો તો આ તમારા માટે બધી જ રીતે સારી થેરાપી છે, તમને રિસ્ક ફ્રી રાખે છે, તમારો ખર્ચો એટલું નથી થવા દેતો, કોઈ આડઅસર નથી અને રિઝલ્ટ તો દર્શકોને મળવાનું જ છે. જેટલા પણ પેશન્ટ તમારી પાસે આવે છે એને રિઝલ્ટ તો મળશે, વધતા ઓછા પ્રમાણમાં એ એમની બીમારી ઉપર નિર્ભર કરે છે, પણ રિઝલ્ટ મળે છે. હવે એક આગળ છેલ્લો સવાલ મારો એ કે આ આખી પેઇન મેનેજમેન્ટ થેરાપીમાં જ્યારે તમે કીધું કે કોઈ જગ્યા પર ઇન્જેક્શન લેવાની વાત, આપણે પહેલું એક્ઝામ્પલ કમરની જ લઈ લઈએ કે કરોડરજ્જુમાં ઇન્જેક્શન આપશે તો, કમરમાં ઇન્જેક્શન આપશે તો મને લાઈફ ટાઈમનો દુખાવો રહી જશે, આવો એક બીક હોય છે. અને ખાસ કરીને ટેલબોનમાં પણ કે આવા સાયટિકાના દુખાવામાં પણ કે આવા ઇન્જેક્શન આપશે તો આ તો પરમનન્ટલી મને એનું પેન રહી જશે. તો આ વાત ખરેખર સાચી છે?
ઘણી બધી મિથ છે. હું મિથની થોડીક ડિટેલમાં ચર્ચા કરું કે એક તો છે ને, અમારી પાસે આવનાર દર્દી એમ કહેતા હોય છે કે ડૉક્ટર, તમે જે પણ ઇન્જેક્શન આપશો એ સ્ટીરોઇડનું આપશો?
હા, રાઈટ.
અને તરત જ ના પડે, ના તો અમારે લેવું જ નથી. હવે હું એ લોકોને એક ચોક્કસ વાત કહું કે સ્ટીરોઇડ છે ને એ બોડીમાં જ બનતો પદાર્થ છે, આપણી એડ્રિનલ ગ્લેન્ડ બનાવતી હોય છે.
ઓકે.
અને સાયન્ટિફિક પદ્ધતિથી જો કોઈ વાત માટે આપણે સ્ટીરોઇડ જ્યારે લેવામાં આવે તો એ ડૉક્ટર પર તમે ભરોસો મૂકો, બિનજરૂરી સ્ટીરોઇડ લાંબો સમય લેવાનું ટાળો. હવે ઘણી બધી બીમારી એવી છે ને કે જેમાં સ્ટીરોઇડ લેવું જ પડતું હોય છે. આપણે આ લાઈફ સેવિંગ બીમારીની તો વાત નથી કરતા, પણ પેઇન મેનેજમેન્ટમાં પાર્ટિક્યુલર સ્ટીરોઇડ્સ આવતું હોય. આ વિશ્વભરમાં લાખો લોકો આ પ્રકારના ઇન્જેક્શન લઈ ચૂકેલા છે. તો આની એક છે ને સ્ટીરોઇડની ડાયરી મેન્ટેન કરવાની હોય કે જેથી વધુ પડતો અતિરેક ના થાય. તો આમાં વર્ષમાં આપણે કેટલા મિલીગ્રામ લઈ શકીએ છીએ અમારા જેવા ડૉક્ટરને ખબર જ હોય છે, જેથી બિનજરૂરી ઉપયોગ અમે ટાળીએ.
હમ હમ
બીજું, જ્યારે બી સ્ટીરોઇડથી રિઝલ્ટ મળવાની અપેક્ષા અમને ખૂબ વધુ લાગતી હોય ત્યારે ચોક્કસ અમે ઓફર કરીએ, પણ આ દર્દીને અમે એ પણ કહીએ કે તમે ઓરલ સ્ટીરોઇડ ના લેશો, જે મહિનાઓ સુધી લેવું પડે.
ઓકે.
આ ટાર્ગેટ પોઈન્ટ ઉપર આપણે સિંગલ ઇન્જેક્શનમાં આમાંથી બહાર નીકળવાની પૂરેપૂરી શક્યતા હોય છે. તો આ લઈને આપણને મેક્સિમમ ગેઇન લેવાની વાત હોય છે. બીજી એક, ઘણીવાર અમે લોકો ધારો કે કેન્સરના દર્દી છે, બરાબર? હવે કેન્સર મટશે નહીં ત્યાં સુધી દુખાવાની સારવાર પણ સાથે સાથે ચાલતી હોય છે. તો એ લોકો અમને એક પ્રશ્ન અચૂક પૂછે કે આ ડૉક્ટર સાહેબ, અમે દુખાવાની આટલી દવાઓ લઈશું તો કિડની, લીવર અમારું બગડી નહીં જાય?
હમ
તો એ પણ કહું કે એ પણ અમારા જેવા નિષ્ણાતને ટ્રેન્ડ જે અનુભવી ડૉક્ટર છે, હવે દરેક દર્દીની તાસીર પ્રમાણે તમારી કિડનીને લીવરની ચિંતા અમને ખૂબ જ છે, એવી દવા અમે ક્યારેય નથી આપતા કે જે તમારું કિડનીને પરમેનન્ટ નુકસાન કરે. હવે આ વર્લ્ડ લેવલે બધી યુરોપિયન ગાઈડલાઇન્સ છે, અમેરિકન ગાઈડલાઇન્સ છે, અમારી બધી સોસાયટીનું પુષ્કળ રિસર્ચ થતું હોય, એના આધારે આ તમને રેડીમેડ સોલ્યુશન જે મળે છે ડૉક્ટરની સલાહથી. તો અમે તમને નુકસાન થાય એવી કોઈ જ દવા નથી આપવાના. તો ડૉક્ટરને નિયમિત બતાવવાનું રાખો, જેથી આપણે લાંબા ગાળાની કોઈ સાઈડ ઇફેક્ટમાંથી છુટકારો મેળવી શકાય.
તો કેવી કેવી રીતે પેઈન મેનેજમેન્ટ થેરાપી કામ કરે છે તો જાણી જ લીધું. આ ચર્ચામાં આ સમય થયો છે હવે રજા લેવાનો. ફરી જ મળીશું આવા રસપ્રદ વિષયની સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.